સરદાર પટેલની 150મી જન્મજયંતિ નિમિત્તે સાગબારાથી સેલંબા સુધી યુનિટી માર્ચ યોજાઈ હતી. આ યુનિટી માર્ચમાં સાંસદ મનસુખ વસાવા પણ જોડાયા હતા. તેમણે કહ્યું હતું કે આતંકવાદી અને અલગતાવાદીઓને વિદેશમાંથી ફંડ આવે છે ભારત દેશને તોડવા માટે. સરદાર પટેલની 150મી જન્મજયંતિ નિમિત્તે સાગબારાથી સેલંબા સુધી યુનિટી માર્ચ યોજાઈ હતી. યુનિટી માર્ચમાં સાંસદ મનસુખ વસાવા પણ જોડાયા હતા. તેમણે કહ્યું હતું કે આતંકવાદી અને અલગતાવાદીઓને વિદેશમાંથી ફંડ આવે છે ભારત દેશને તોડવા માટે. સાંસદે કોંગ્રેસ અને આપ પર આકરા પ્રહારો કરતા જણાવ્યું હતું કે પેલા ટપોરી અને આંધળાઓને દેખાતું નથી દેશમાં કેટલો વિકાસનું કામ થઈ રહ્યું છે. આ સમાજને કેટલાક લોકો તોડવાનો પ્રયત્ન કરી રહ્યા છે. કેન્દ્રમાં modi સરકાર અને gujaratમાં ભૂપેન્દ્ર પટેલની સરકાર કામ કરે છે ત્યારે તેમના મંત્રીઓની કેટલાક ટપોરીઓ ટિપ્પણી કરી રહ્યા છે. તમારી કોઈ હસ્તી નથી કે તમે અમારા ભારત સરકારની ટીકા ટિપ્પણી કરો. આવા બધા લોકો વિદેશી તાકાતોના આધારે દેશને તોડવાનો પ્રયત્ન કરે છે. આદિવાસી સમાજ પ્રગતિના માર્ગે જઈ રહ્યો છે. ચૈતર વસાવાને આ ગમતું નથી. વિદેશના અમેરિકા, ચીન, જાપાન, જર્મની જેવા દેશોને ગમતું નથી ભારત આગળ વધે, જેથી અહીંના કેટલાક લોકો તેનો હાથ બની રહ્યા છે. તેમને ભાગલા પાડવાવાળાથી સાવધાન રહેવું પડશે તેમ જણાવી સાવધાન રહેવા જણાવ્યું હતું. મનસુખ વસાવા નથી કહેતો, ભગવાન બિરસા મુંડાએ કહ્યું છે વ્યસનોથી દૂર રહેવું પડશે. દારૂ, તાડી, ગુટકાના વ્યસનોથી દૂર રહેવું. દેવમોગરા ખાતે modi સાહેબ 2003માં પણ આવ્યા હતા. હમણાં આવ્યા ત્યારે ધારાસભ્ય ચૈતર વસાવા કહે છે કે ત્યાં મરઘો લઈ જાય, દારૂ લઈ જાય, ત્યાં ચડાવે અને modi ખાય. આ બોલવાની ચૈતરની સભ્યતા છે. મનસુખ વસાવાએ પ્રધાનમંત્રી માટે આવું બોલે તે તેને શોભતું નથી. હું પણ દેવમોગરા જાઉં છું, ત્યાં મારા જેવા ભગત લોકો પણ દર્શન માટે જાય છે. પ્રધાનમંત્રીએ આખા વિશ્વને બતાવ્યું કે આદિવાસીની કુળદેવી દેવમોગરા માતા છે. ભાજપને મજબૂત કરવા માટે અમારે આ વિસ્તારમાં તો મોતીસિંહ વસાવા જ કાફી છે. modi સાહેબના તો આશીર્વાદ જ કાફી છે. મોતીલાલ નીકળે ને તો અહીંયા બધાના સુપડા સાફ કરી નાખે. ચૈતર વસાવા જેવા લોકો અમને છંછેડવાનો પ્રયત્ન કરે છે. ભારત માતા કી જય અને વંદે માતરમના ટીકા ટિપ્પણી ચૈતર વસાવા કરે છે. ચૈતર વસાવાએ કહ્યું હતું કે આ ભૂમિ modi કે અમિત શાહના બાપની ભૂમિ નથી. ત્યારે સાંસદે કહ્યું કે ચૈતર વસાવાના બાપની પણ ભૂમિ નથી, આ ભારત માતાની ભૂમિ છે. તેમના પ્રકારે આ નિવેદન કરો એટલે અમારે સ્ટેટમેન્ટ આપવા પડે છે. દીપક જગતાપનો રિપોર્ટ, S9 news, Rajpipla.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.